તો બનાસકાંઠાથી અન્ય મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં પાલનપુર શહેરમાં છેલ્લા 4 દિવસમાં બે ઘટનાઓમાં બે માસૂમ બાળકોના મોત થયા છે. જે ઘટનાઓ આમ તો દરેક પરિવાર માટે લાલબત્તી સમાન છે. ત્યારે 4 દિવસ પહેલા બંધ ગાડીમાં બાળક ઘૂસી જતા ગાડી લોક થઈ ગઈ અને તેમાં બાળકનું મોત થયું હતું. ત્યારે બીજી તરફ કરંટ લાગવાથી એક 5 વર્ષના બાળકનું મોત થવાની ઘટના સામે આવી છે. ત્યારે કરંટ લાગવાથી ઘટનાને લઈને યુજીવીસીએલ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને જ્યાં કરંટથી બાળકનું મોત થયાનું પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવ્યું હતું. ત્યારે આ વિસ્તારમાં અનેક પરિવારો રહે છે અને જે વીજ લાઈનો છે તેના વાયર ઢળેલી હાલતમાં છે, તેમજ એક જ થાંભલા ઉપર અનેક કનેક્શનો પણ આપવામાં આવે છે. ત્યારે સ્થાનિકોનો આક્ષેપ છે કે યુજીવીસીએલ દ્વારા આ વિસ્તારમાં વીજળીને લઈને યોગ્ય કામગીરી કરાતી નથી. અનેક વાયર ઘરની નજીકથી પસાર થાય છે, જે દૂર કરવા જોઈએ અને ફરીવાર કોઈ ઘટના ના બને તેને માટે તંત્ર વીજ પોલ અને વીજ વાયરોની યોગ્ય રીતે કામગીરી કરે તેવી માંગણી કરી છે સ્થાનિકોએ. આ સાથે જ વીજ કરંટથી મોત થયાની વાતને લઈને જો કે કરંટ કઈ રીતે લાગ્યો તે બાબતે યુજીવીસીએલ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. જ્યાં યુજીવીસીએલના અધિકારીઓએ કહ્યું હતું કે મકાનમાં વાયરો ખુલ્લા હતા અને પંખાનું વાયરિંગ લોખંડની એંગલ સાથે હતું, ત્યારે એના લીધે વીજ પ્રવાહ પતરા અને અન્ય જગ્યાએ પ્રસર્યો હોવાના કારણે ઘટના બની હોય તેવું લાગી રહ્યું છે. જો કે આગામી સમય માટે લોકોએ થાંભલાથી જે વરઘડી બાંધવી ના જોઈએ તેમજ સલામતી સાચવવા માટે અપીલ કરવામાં આવી છે. ત્યાં હાલ તો પાલનપુરમાં લાલબત્તી સમાન બે કિસ્સાઓ સામે આવી રહ્યા છે, જ્યાં બે બાળકોના મોત થયા છે. જ્યાં પાલનપુરમાં 4 દિવસમાં બે માસૂમોના મોત થયા છે. જ્યારે એક બાળક છે ગાડીમાં લોક થઈ જતા એક બાળકનું મોત નીપજ્યું છે, જ્યારે અન્ય બાળક બીજો છે તે કરંટ લાગવાથી 5 વર્ષના બાળકનું મોત થયું છે.
એટલું બને સાહેબ કે થોમલાના આગળ બાળક રમતું હતું, ત્યાં એને ચોંટી ગયું, બરાબર, એને મરી ગયું. જી બોર્ડને કમ્પ્લેન કરી અમે, તાત્કાલિક બી આવી ગઈ, પણ આવીને થોડી ધમકી આલી કે તમારા વાયલો છૂટા પડે છે, તમારા વાયલો છૂટા પડી રહ્યા છે, ઓમ છે તેમ છે, કે તમારા ઘરના નસી કરંટ આવે છે, ઓમ છે, અને તમે જી બોર્ડવાળા પર ફેંકો છો, આ ટાઈપની ધમકી આપીને ગયા સાહેબ. અને ઘરના દબાણવાળા ઘર છે અને કે તમે કે ઘરના દબાણ તમે લાઇટ મળી છે સારું છે, આવી બી ધમકી આપી છે સાહેબ. અને અમુક પોલીસ બી વાળા આવ્યા, એમાં એ બી કાર્યવાહી એમની કરીને ગયા છે, પણ એની કોઈ જવાબ આવ્યો નથી સાહેબ.
અત્યારે ગોબડી રોડના અંદર એવી લાઈનો આખા પહેલાંના અંદર એવી ફેલાયેલી છે કે લાઈનો બધી ડેમેજ થઈ ગયેલી છે.
અત્યારે ચારે બાજુ ઘરો ઉપર લાઈનો છે, બહુ ખતરનાક લાઈનો છે. સરકારને વિનંતી છે, દરેકને વિનંતી છે કે આ લાઈનો બધી હટાવી દેવામાં આવે અથવા કોઈ બી કાર્યવાહી તમે કરીને એનું કોઈ નિરાકરણ લાવો. અત્યારે ગોબરી રોડના અંદર અમારા ગરીબ માણસો છીએ, કોઈ શિક્ષણવાળા કે બધા લારી રાખવાવાળા વર્ગ રહે છે, આખું લારી હાંકે છે, મજૂરી ધંધો કરે છે, બધા સવારે ઊભા થઈ અને ધંધે નાહી જાય. નાના નાના બાળકો અત્યારે ગોબડીના અંદર બહુ છોકરા નાના નાના બાળકો મૂકીને જાય છે. પણ આ લાઈનો એવી છે ને કે બહુ ખતરનાક લાઈનો છે અને ઘરના ઉપર જ લાઈનો છે. જેટલા મહેલાના અંદર, આખો મહેલાના અંદર લાઈનો એટલી ખતરનાક લગાવી છે કે બાળકો છે, મોટા માણસો છે, કોઈ પણ ચોમાસાના અંદર એનો શિકાર બની શકે છે. એનો શિકાર બનશે તો એનો જુમેદાર કોણ રહેશે? સરકાર રહેશે? અમારા બાળકો મરી જશે તો જુમેદાર કોણ? એટલે સરકારને વિનંતી છે કે મહેરબાની કરીને જી બોર્ડવાળાને બધાને વિનંતી છે, જેટલા ખુલ્લા વાયરો છે એની કોઈ પણ કાર્યવાહી કરીને એને હટાવો, નકર એની કોઈ બી કાર્યવાહી કરો.
તારીખ 30/5/24ના રોજ ગોબરી રોડ વિસ્તારમાં એક 5 વર્ષના બાળકને વીજ કરંટ લાગેલ. તે સંદર્ભમાં પ્રાથમિક તપાસણી કરતાં જાણવા મળેલ છે કે તેના અંદરના વાયરિંગ ખુલ્લું હતું તથા એનો પંખો શોર્ટ અને એંગલ સાથે, લોખંડની એંગલ સાથે બાંધેલો હોવાથી એના થકી વીજ પ્રવાહ એના મકાનના પતરા અને એમાં પ્રસરેલો અને એના લીધે અકસ્માત થયો હોઈ શકે. આ અંગે દરેક ગ્રાહકને ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ વતી વિનંતી છે કે તમારા વાયરિંગમાં એમસીબી, ઈએલસીબી વગેરે લગાવો, જેથી અંદરના વાયરિંગથી કોઈ ફોલ્ટના લીધે પણ અકસ્માત થાય તો જાનહાનિ ના થાય.